વારંવાર મૂડ બદલાય છે, ગુસ્સો, ચીડિયાપણું કે વગર કારણ ઉદાસી, તેનો ઉપાય છે યોગમાં. 1. બાલાસન, મનને શાંત કરનાર આસન, ફક્ત 1 મિનિટમાં ગુસ્સો અને બેચેની ગાયબ. 2. સેતુબંધ આસન, હાર્મોનલ બેલેન્સ માટે શ્રેષ્ઠ, મૂડ સ્ટેબલ રહે. 3. અધોમુખ શ્વાનાસન, તણાવ અને થાક દૂર કરે, મનને ઠંડુ કરે. 4. અનુલોમ વિલોમ, જ્યારે મન ઉથલ-પુથલ થાય ત્યારે આ શ્વાસ યોગ શાંતિ લાવે છે. 5. ભ્રામરી, મરાની અવાજ સાથે તણાવ અને નેગેટિવિટી દૂર થાય છે. દરરોજ ફક્ત 10થી 15 મિનિટ આ યોગ કરે અને મેળવો માનસિક શાંતિ, ભાવનાત્મક સંતુલન અને આંતરિક શક્તિ. શોર્ટ ગમ્યો હોય તો લાઈક કરો અને બીજાની મદદ માટે શેર કરવાનું ભૂલતા નહીં.